Welcome to my channel Samvedana na Sur. Hello, હું ડૉક્ટર પલક. સંવેદનાના સૂર ચેનલમાં આપણે એક સિરીઝ ચાલુ કરી છે, જેની અંદર આપણે મોસ્ટલી જે ઇમોશનલ ડિસ્ટર્બન્સીસ થતા હોય છે એ ટૉપિક ઉપર ચર્ચા કરીશું. છેલ્લા એપિસોડની અંદર મેં તમને પ્રોમિસ કર્યું હતું કે આપણે શરૂઆત કરીશું ગર્ભાવસ્થા દરમિયાન થતા જે ચેન્જીસ હોય છે અને જે ઇમોશનલ અને ફિઝિકલ ફ્લક્ચ્યુએશન્સમાંથી એક મહિલા પાસ થતી હોય છે, તો એ દરમિયાન સ્ટેબિલિટી લાવવા માટે, સ્વસ્થ રહેવા માટે આપણે એને કેવી રીતે હેલ્પ કરી શકીએ, પ્લસ એ મહિલા પોતે પોતાની જાતને કેવી રીતે મદદ કરી શકે, એ આપણે આ એપિસોડમાં જોઈશું. શરૂઆત કરીશું કે જ્યારે એક છોકરી હોય છે, એના લગ્ન થાય છે, એ ભલે પ્રેમ લગ્ન હોય કે અરેન્જ મેરેજ હોય, રાઈટ, એની અંદર દરેક વખતે કેટલાક ઇમોશનલ લાગણીના એક વમળોમાંથી એ પાસ થતી હોય છે કે એનું ભવિષ્યમાં જે આવનારા ચેલેન્જીસ છે, બીજા વાતાવરણમાં અનુકૂળ થશે કે નહીં, કેવી રીતે અનુકૂળ થશે, બધા સપોર્ટ કરશે કે નહીં, એ બધા વિચારો એના મનમાં હોય છે, એ બધા ડર પણ હોય છે અને ઘણા બધા સપના પણ સેવતી હોય છે. હવે કોઈ પણ કન્ડિશન હોય, પણ જ્યારે એને pregnancy માટેની એક વાત કરવામાં આવે છે અથવા તો એનો વિચાર કરવામાં આવે છે, પ્લાન કરવામાં આવે છે, એ હસબન્ડ અને વાઈફ બંને પ્લાન કરતા હોય અથવા તો સોશિયલી પ્રેશર હોય, એ ગમે તે હોય, પણ એ એક એવા વમળમાંથી કે એક વાવાઝોડું કહું એમાંથી પાસ થતી હોય છે કે એમાં પણ ડર લાગતો હોય છે કે ઘણી બધી વખત આજુબાજુથી, ફ્રેન્ડ સર્કલમાંથી અને પોતાના વડીલો પાસેથી પણ એમણે સાંભળેલું હોય છે કે એની અંદર કેવા કેવા ચેલેન્જીસ આવેલા હોય છે, તો એના લીધે થઈને એક ડરની ભાવના પણ હોય છે. પણ ખરેખર જો જ્યારે સ્ત્રી એમાંથી પાસ થતી હોય છે ત્યારે એ એક ડર સાઈડમાં રહી જાય છે અને એ જો અંદરથી એના માટે તૈયાર હોય, માનસિક, શારીરિક, ઇમોશનલ બધી રીતે, તો એને ખૂબ સરસ રીતે એન્જોય કરી શકે છે અને આવનારા બાળક ઉપર એનો ઘણું સારી રીતે પ્રભાવ પડી શકે છે. હોમિયોપેથીની વાત કરું તો અમે જ્યારે પણ બાળક માટે કોઈ પણ કેસ લેતા હોઈએ છીએ, એટલે કે એમની ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ, ત્યારે ખાસ કરીને એની માતા સાથે અમે વાત કરતા હોઈએ છીએ અને એની અંદર particularly pregnancy state of mother, એટલે કે ગર્ભાવસ્થા દરમિયાન એની માતાની શું સ્થિતિ હતી, શારીરિક, માનસિક, બધી રીતે, એ કયા કયા ઇમોશનલ ડિસ્ટર્બન્સીસમાંથી પાસ થઈ હતી, એ બધું જ અમે કવર કરતા હોય છે. શા માટે? કારણ કે એ જે વાતાવરણ હોય છે બહારનું, માતાના અંદરનું, એના ઇમોશનલ ડિસ્ટર્બન્સીસનું, એ બધાનો પ્રભાવ ગર્ભમાં રહેલા બાળક ઉપર, જે વિકાસ થતા બાળક ઉપર બધી રીતે પડે છે. ઇનફેક્ટ એનું જીન પણ એવી રીતે જ ડેવલપ થાય છે. ભલે માતા અને પિતા તરફથી જીન્સ મળતા હોય, પણ એક એપિજેનેટિક ટર્મ હોય છે, એટલે કે વાતાવરણની અસર પણ બાળકના જીન્સ ઉપર પડતી હોય છે. જો એ એ દરમિયાન બાળકના ગર્ભનું વાતાવરણ બરાબર નથી, ઇમોશનલી સ્ટેબલ નથી માતા, તો પણ એના જીનમાં અમુક પ્રકારના ચેન્જીસ થતા હોય છે અને જે આવનારી ભવિષ્યમાં થનારી બીમારીઓ માટે એ એનો ભાગ ભજવે છે. એટલા માટે અમે આટલું ડિટેલમાં બાળકની હિસ્ટ્રીની અંદર pregnancy state of mother લેતા હોઈએ છીએ. So come back to the pregnancy state. તો ગર્ભાવસ્થા દરમિયાન જ્યારે એ એક સ્ત્રી જ્યારે એક પ્લાન કરે છે, હસબન્ડ અને વાઈફ, કે હવે અમારે આગળ બાળક માટે તૈયારી કરવી છે, તો શું શું ધ્યાન રાખવું જોઈએ અને કયા કયા એસ્પેક્ટ ઉપર એ લોકોએ વિચાર કરવો જોઈએ? ફિઝિકલી ફિટ તો હોવું જ જોઈએ, એ તો છે જ, બરાબર છે. માતા અને પિતા, જે ભવિષ્યમાં થનારા માતા પિતા છે, એ બંને ફિઝિકલી ફિટ હોવા જોઈએ. રિપ્રોડક્ટિવ રીતે એ તો ખરું જ, પણ એ સિવાય પણ જેમ કે એમની જે અમુક ન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સીસ છે, અમુક બીજા જેનેટિકલ ટ્રેટ્સ છે, એ બધા નોર્મલ હોવા જોઈએ, કારણ કે એનાથી જ માતા અને પિતાનું જે એગ હોય છે, એગ અને સ્પર્મ હોય છે, એની ક્વોલિટી ડિસાઇડ થતી હોય છે. જો તમે ફિઝિકલી ફિટ છો તો તમારી એ ક્વોલિટી ઘણી સારી હશે અને તરત જ તમે કન્સીવ કરી શકો. અને ધારો કે કન્સીવ થઈ પણ જાય છે, તો એ જે ભ્રૂણ બને છે એ પણ ઘણું હેલ્ધી બને છે અને એ આખી ગર્ભાવસ્થા ઘણી સારી રીતે પાસ થતી હોય છે. So priority is physically fit હોવું જોઈએ બંને જણે.
એને રિલેટેડ ઘણા બધા રિપોર્ટ્સ આવે છે જે તમે તમારા ડૉક્ટર જોડે કન્સલ્ટ કરી શકો છો. ક્યારેક ફરીથી એના વિશે વાત કરીશું, ઇન્ફર્ટિલિટી વિશે પણ વાત કરીશું આવનારા વિડીયોઝમાં. તમે કમેન્ટમાં જણાવી પણ શકો છો કે તમારે આ સિવાય કયા કયા ટૉપિક ઉપર ચર્ચા કરવી છે. એનાથી આગળ વધીએ તો ઇમોશનલ સ્ટેટની વાત કરીએ આપણે, તો એની અંદર માતા અને પિતા બંનેનું ઇમોશનલ સ્ટેટ પણ જરૂરી છે. પિતાનું પણ જરૂરી જ છે, માતાનું તો છે જ ઇમ્પોર્ટન્ટ, કારણ કે બાળક એ ગર્ભમાં જ ઉછેરાવાનું છે, એટલે એનું તો થ્રુ આઉટ નાઇન મંથ્સ જે ઇમોશનલ સ્ટેટ છે એ તો સારું રહેવું જ જોઈએ. પણ પિતાનું પણ હોવું જોઈએ, કારણ કે પિતાનું સારું હશે તો જ એ માતાને સપોર્ટ કરી શકશે. અને જેમ આગળ મેં કહ્યું એમ એના જીન જે સ્પર્મ થ્રુ આવવાના છે એ પણ સારા રહેશે, રાઈટ? હવે એક બીજી પણ એક અત્યારના જમાનામાં ઘણી બધી માતા જે પ્લાન કરતી હોય છે એ પોતાના કરિયર વિશે પણ વિચારતી હોય છે. જેમ કે લગ્ન પહેલાં પણ એ એનું કરિયર સેટ કરી ચૂકી હોય છે, ઘણી સેટ થતી હોય છે, કરિયર સેટ કરવા માટે ઘણી બધી સ્ટ્રગલ કરેલી હોય છે અથવા સેટ થઈ પણ ચૂકી હોય છે. ઘણી ઘણી ઊંચી પોસ્ટ ઉપર અત્યારની મહિલાઓ હોય છે જે આ એ સેટ થયા પછી જ મેરેજ કરતા હોય છે. તો pregnancy દરમિયાન શું, pregnancy પછી શું, લાઈક ડિલિવરી થયા પછી શું, પછી શું રહેશે મારું કરિયરનું સ્ટેટ, તો એ પ્રકારના ડર પણ સતાવતા હોય છે. એના લીધે પણ ઘણી બધી જે મહિલાઓ હોય છે એ પ્રેગ્નન્સીને ડિલે કરતી હોય છે. અને અત્યારે તો ઘણી બધી એડવાન્સ ટેકનોલોજી પણ હોય છે, બધાને અવેરનેસ પણ હોય છે, એટલે ફ્રોઝન એગ અને એ ઘણી બધી, આપણે એ ડિટેલમાં નથી જતા, પણ એ ઘણી બધી મેથડ્સને અપનાવતી હોય છે, જેમાં ખોટું પણ નથી. અમુક પ્રકારની કન્ડિશનમાં એ યોગ્ય પણ છે અને સારી સહુલિયત પણ છે. પણ એક નેચરલ વેમાં કન્સીવ કરવું, નેચરલ રીતે કન્સીવ કરવું અને નેચરલ રીતે ડિલિવરી થવી, એની એક અલગ જ જે કહેવાય ને કે એક અલગ જ ટ્રેટ્સ હોય છે બાળકમાં. એનું બાળક ઉપર એવો ઘણો અલગ પ્રકારનો અસર પણ થતો હોય છે એના ડેવલપમેન્ટમાં અને એના જે એક એ એનું જે ફ્યુચર બને છે એમાં પણ, રાઈટ? સો આ બધા જે ડર છે, જે આશંકાઓ છે, જે ઇમોશનલ સ્ટેટ છે, એ પણ આપણે કન્સિડર કરવા જોઈએ બિફોર pregnancy. ક્યારેક જે હસબન્ડ અને વાઈફ છે એ પ્લાન ના પણ કરતા હોય, પણ લગ્નને ઘણા વર્ષ થયા હોય અને સોશિયલ પ્રેશર પણ હોય છે, આજુબાજુવાળાનું પણ પ્રેશર હોય છે, એ પ્રેશરનો પણ ઊંડો અસર થતો હોય છે. ક્યારેક લોકો પ્રેશરમાં આવીને પણ pregnancy પ્લાન કરી લેતા હોય છે. તો એકચ્યુઅલીમાં બાળકનો જન્મ થવો, pregnancy રહેવી એ એક ખૂબ જ જવાબદારીપૂર્ણ કાર્ય છે. કાર્ય નહીં કહીએ પણ એક નેચરલ પ્રોસેસ છે જે બન એ જેની જવાબદારી એક થનારા માતા અને પિતાની તો છે જ, પણ એની જોડે સંકળાયેલા લોકોની પણ ખરી. માતા પિતાની ઓબ્વિયસલી સૌથી વધારે રહેશે, પણ બાળક એમનેમ ઉછરી નથી જતું. એના માટે બિફોર પ્રેગ્નન્સીથી લઈને કન્સીવ થવા માટે, ડ્યુરિંગ pregnancy અને આફ્ટર ડિલિવરી, અને જ્યાં સુધી એ બાળક મોટું પોતાની જાતે વિચારતું નથી થતું, પોતાની આઈડેન્ટિટી અલગથી નથી ઓળખાતું થતું, ડિસિઝન્સ લેતું નથી થતું, ઇન શોર્ટ એડલ્ટહુડમાં નથી આવતું, ત્યાં સુધી પેરેન્ટ્સની જવાબદારી એ ઓછી નથી થવાની. ચિંતા કરવા માટેની વાત નથી કરતી, પણ એક જવાબદારીપૂર્ણ કાર્ય જે ભગવાને બાળક માટે થઈને આપણને એક ટ્રસ્ટી બનાવ્યા છે, એની જવાબદારી, એને સારા સંસ્કારો આપવાની, એનો સારો ઉછેર કરવાની, એની જરૂરિયાતો પૂરો કરવાની અને એને હેલ્ધી અને હેપી વેમાં સોસાયટીમાં એસ્ટાબ્લિશ કરવાની, આ બધી જ જવાબદારી માઇન્ડમાં લઈને અને પછી જ તમારે આગળ વધવાનું છે. ઓકે? અને આજકાલના જે પેરેન્ટ્સ છે, જે હસબન્ડ અને વાઈફ છે, એ આ બધું ખરેખર બહુ સારી રીતે સમજે છે, જાણે છે, વિચારે છે અને પ્લાન કરે છે અને ઘણી બધી અવેરનેસ પણ આવી છે. સો આ અત્યારનો જે આ એપિસોડ છે એ આપણે અહીંયા અહીંયા જ એન્ડ કરીએ છીએ. આવનારા એપિસોડમાં ટ્રાઇમેસ્ટર વાઇઝ, એટલે કે ત્રણ ત્રણ મહિના દરમિયાન કયા કયા ઇમોશનલ ડિસ્ટર્બન્સીસ એક પ્રેગ્નન્ટ મહિલા ફેસ કરે છે, એમાંથી કેવી રીતે બહાર આવી શકે, એનો હસબન્ડ કેવી રીતે, એના જોડાયેલા લોકો કેવી રીતે હેલ્પ કરી શકે એ જોઈશું. ધન્યવાદ.
Thank you for watching. Please like, share and subscribe.